તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે ને આજે છે જન્માષ્ટમી અને અત્યારે વિચારવી છે કે મટકી ફોડવાની છે કે નહીં.
શું છે તારે?
ત્યાં ચપ્પલ જોતા છે કે નહીં એવું કઈ કે
અત્યારે જુઓ, પ્રિય મારે વાત કરે છે, જઈ લો નકામો.
ચપ્પલ હોતા છે, હા હોતા છે ને, મોકે મોકલાય ને. એલા મેળા પણ ઓલા કલર છે, ઓલો બીજો પૂછવાનું બાકી છે, મને નથી મળ્યો એટલે. હેલ્મેટ ઊંધું પહેર્યું, હેલ્મેટ ઊંધું પહેર્યું
હેલ્મેટ ઊંધું પહેર્યું,
અને હેલ્મેટ પહેર્યું તો
મોઢું અંતાડે છે. એવું નથી,
ઓલું બ્લોકમાં લેશે ને એટલે હેલ્મેટ એને પહેરવું તો.
વ્લોગમાં બિચારાને ફેમસ નથી થવું સમજો.
અરે ના, અરે ડોટ ડોટ
બધાને ખબર છે આ ડોક્ટર સાહેબ જ છે.
ડીલે ને ડીલે ને ડીલે અંદર વહી ગયો.
ભાગો ભાગો. પ્રિયમને બતાવી લાય, પ્રિયમને વ્લોગમાં બતાવી. હા લાય, જો આ આપણો ભાઈબંધ જર્મની છે અત્યારે.
ઊભો, મારું ક્યાં બતાવીશું? ફોન છે પણ
ના ભાઈ,
પાતાલ દીધી.
આમાં ડોક્ટર સાહેબ છે.
હેલ્મેટ પહેરે તો અમારે સાહેબ.
ઊંધો હેલ્મેટ પહેરવું ઈ કે મારું મોઢું ન બતાવવું જોઈએ કે.
એ બાજમાં આલા આમ તો દેખાય છે સાહેબ, દેખાય છે હેલ્મેટ જો તમે. સાહેબ સાહેબ સાહેબ,
જયલા કઈક કે જન્માષ્ટમી છે, એક શાયરી કહી દે.
મને ના આવડતી.
લાય તો મેં સ્ટોરી મૂકી ઈ સંભળાઈ દઉં કા ગાઈસ,
ખાય મેં ખાય.
તો ઈ જ કરીને જ મહિના છે.
સાંભળો તમે. ખોલ મારી સ્ટોરી ખોલ,
બધા તો કે કોણે કોણે
ખોલ મારી સ્ટોરી ખોલ ને. એ મારી સ્ટોરી ખોલ તો રુદા.
એ
નહીં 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 નહીં, તને વ્લોગમાં નહીં લઉં.
હા, ખાલી ઓલામાં જ લાયા વિડીયોમાં.
હા અરે નો લઉં, નો લઉં કહું છું, નો લઉં એટલે કાપી નાખી તું.
પેલું
કાકા
મામુ મામુ બનાવવાના હોય બધાને.
તને જ લેવાય તે
ના ના રમત કરી, કાપ નાખી. નહીં લઉં તને. અરે નહીં લઉં. ફોન ખે મન તું ખોટો, તું ફેમસ થા ડોક્ટર બેન. ઈ નહીં, ઈ નહીં.
નથી થવું.
લાઈક કેમ ન કરતો મારી રીલ્સ?
પણ આવે તે કરવું કઈક રસ્તામાં આવે તો બોલો થોડો બે છે
ભાઈ કરું બાજુ
જો આજને સંભળાવું તમને. સાંભળજે પ્રિયમ, પ્રિયમ સાંભળજે. શબ્દો નથી મારી પાસે કાંઈ કેવા.
મને પણ
ઘડીક થાય.
સાંભળ સાંભળ તોય સાંભળ.
ને જેમ કરી
તો દોસ્તો આ મારો જયલો.
તારો
હે, મારો છોકરો છે. શું છે?
શબ્દો નથી મારી પાસે કાંઈ કેવા, હે દ્વારકાધીશ. આડા ફોનમાં લઈ ગયું એટલે આવી જાય એમ.
તમારું ચાવી છે, જોવો ચાવી.
બંધ કર.
જો જો જો.
બ્રેસલેટ કેટલા લાગે? હા, લાય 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 લાય.
હા, તામ જો.
શું શાયરી બોલું કેમ?
બાપાએ માર્યો છે.
આજની મેં બનાવી હતી જન્માષ્ટમી સ્પેશિયલ સ્ટોરી મૂકી. ક્યાં મારા આઈડી, મારા આઈડી ખોલ.
હા ચાલો.
તને નથી કહેતો, તને સંભળાવું છું, સાંભળ.
અરે ટાઈમ જો ભાઈ, તને કીધું ભાઈ.
શબ્દો નથી મારી પાસે કાંઈ કેવા, હે દ્વારકાધીશ મારી મુસીબતના સમયે રેજો મારી ભેગા. એટલે ભેળા તું કંઈક કેવા માંગુ છું. મોજ આવી કામ કરવા માંડી.
મોજ આવી ગઈ તો કામ કરવા ફટાફટ. એક સેન્ડવિચ મોકલાય, એક સેન્ડવિચ મોકલાય.
એક સેન્ડવિચ મોકલે જર્મનીથી.
ટેકો કર, ટેકો. હા, લઈ લે, લઈ લે, ફટાફટ ફટાફટ ફટાફટ. આ રુદ્ર રુદ્ર.
ના ના ભાઈ, આ પ્રીમિયમ છે અમારી યારે વિડીયો કોલમાં ઉપસ્થિત.
તું કે એમ હાલે.
ઝીલા કાંઈક બોલ, બધા તારા દીવાના છે, કાંઈક બોલ.
હું બોલો બોલો જો કઈ છે નહીં. મારા દીવાના, ઓ my God.
વિશ્વાસ નથી આવતો ને તને?
નો આવે ને.
હા ને તું કામ કરવા માંડ્યો હવે પછી ફોન કરી. હા સાંજે.
હા, ફટાફટ એક પીઝા મોકલાઈને સેન્ડવિચ પાર્સલ કર, હું લેવા આવું છું, લેવા આવું છું, ફટાફટ પાર્સલ કર. તને બનાવવાનું કીધું પણ હું
અત્યારે બપોર બધા હુતા હોય જઈલા. તો દોસ્ત તમે જોઈ રહ્યા છો અહીંયા જઈલો હુતો છે બેકરીમાં. એ મોઢું બતાય. એમ આવ્યા તા નાસ્તો લેવા. જો હાલે અહીંયા આવી છે પાછળ, અહીંયા અહીંયા
ક્યાં છે? સેવડા થોડા છે.
અહીંયા કે છે ફરાળી સેવડો. ગોત ને ક્યાંક. એ ફરાળી સેવડો ક્યાં છે એલા?
ક્યાં?
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો. હાલે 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 હાલે,
બસ હવે નહીં.
શાન લીધા. આ જો જન્માષ્ટમી સ્પેશિયલ આવી ગઈ છે મટકી વાળી રાખડી. આ રાખડી હો, મટકી વાળી કેક.
હાલ. કેટલા થયા?
આ કેક લઈ જાવી છે? અહીંયા કેક આપણે ઉપર બાંધીને ફોડશું.
ઓકે હાલ. તું કે એમ. હવે આની કઈ ઠેલી બેલી હોય તો આપી દે ને.
અત્યારે જો ખાલી એટલો નાસ્તો લઈને અમે જાવી છીએ જયલાન ઘરે પાછા. આ ગળસવાનું અમારે બે મોઢે. તો આ પેપર વાટું બાંધી એડું જ નહીં, પાટું જ ન એડું.
મને ખબર જ છે.
પાંચ ફરાળી સેવડાના પૈસા છે અને પાંચ.
આલે આલે આલે.
હાલો શાંતિથી બેહીને ખાઈ લ્યો.
લે લે, બધો માલ લઈ લીધો. ટાડા ટાડા. લેવા નતો જાવું તારે.
એટલે કહેતો તો શાંતિથી બેહો એમ. બેહી જા, શાંતિથી બેહી જા.
હાલે તારે લઈ લે.
એની એક પેરી પેરી છે.
દાન કરી દીધી, દાન.
ગરીબ ને દાન. હા, ગરીબ ને દાન. હોય. આજે પછી રુદ્રની શેરીમાં મટકી ફોડવાનું આયોજન રાખ્યું બંધ. સોસાયટીમાં હતું નહીં કોઈ અને પિરામિડ બનાવવા હાટુ માણસોની જરૂર પડે. હાવ એટલે હાવ શેરીમાં બધા, શેરીમાંથી બધા ફરવા આવી ગયા હતા એની, એટલે ન્યા કાંઈ મેળ આવ્યો નહીં. અને મારી સોસાયટીમાં ઓલરેડી કાનુડા બે છે, વારા ફરતી વારા ફોડવાના, એટલે ન્યાય કાંઈ મેળ આવે નહીં. ન્યા અમારી સોસાયટીમાં બધા નાના નાના ટાબરિયા બહુ રહ્યા. હા, ઉજવે જો. હા, જબરી ઉજવે. પીઝા હોલિક ના ઓનર છે એવડા નાના એવા. અત્યારે જો હું, કુશલો ને રુદો એક ટાણું કરવા આવી ગયા. મેં તો ઘરે જમી લીધું. હો.
કોક નો ખાય.
હા, કોક નો ખાય, એને 12 વાગ્યા પછી ખાવાનું. કમળા હા ભાઈ.
એને બાપુજીને એમ કરી ગયો છે, 12 વાગ્યા પછી જ ખવાય.
નવી નવી દુલ્હન નો આવી હોય.
તું એક દી જઈલાને મળે પછી તને ખબર પડે શરમ કેમ વેચી રખાય નહીં.
ચા વાળો બીનો તો પમદી એ બ્લોગ જોયો રુદા તે?
આજે એ કઈ પડી કાઢું બાંધતો હતો.
અહીં હતો જ ને ઘરે.
એ અંદર હંતાડેલો હતો.
હા, અત્યારે 12 જેવા વાગી ગયા છે ને અમે આવી ગયા છે જૂનબેરીમાં. હું, જાંબુ ને કુશલો.
એ જઈલાને પાછો હું ન લાવ્યો.
જયલાન પાછો ન લાવ્યો. એ નો આ દેખાતો નહીં.
અને હતો ત્યાં. શરમ ના થયો.
જે જગ્યા દેખાય ને જયલાની છે.
નહીં નહીં, એને લાવવાનો જ નતો, રુદ્રની જગ્યા હતી.
આ રુદ્રન જગ્યા છે. પ્રિયા.
વિડીયો કોલમાં જોઈન કરી.
Priyam, take your seat.
આવતો રે ભાઈ, તું ત્યાં કેફે માંથી નવરો નહીં થતો.
અમે તો જઈને હવે નથી.
પ્રિયમ, તારા તો ટેક અવે લાવવી.
Your seat was crying. My owner was can't coming for few months.
હું બોલો, ઇંગ્લિશ ની પથારી ફેરવી.
થોડુંક થોડુંક વધુ ઉડતું એવી બોલી ગયો છે.
ખોટું નથી બોલ્યો.
થોડુંક ખોટું હતું પણ નથી. હવે બહુ સારું.
2-5% અમારે.
બહુ બહુ સાચું. આ બધા સમજી જાય.
પાછું થ્રી લેયર ચીઝ કેક આવે પ્રિયમ. હા હા હા, તું આપણે નો ખાવા આવ્યો તો three layer with Ferrero Rocher.
Gujarati મીડિયમમાં એટલું ગુજરાતી લખ્યું હોય ને તો સાહેબ નીચે ગુડ લખીને આપે.
એને એક્સિડન્ટ લખતા ન આવડે ને એટલે.
હે?
એને એક્સિડન્ટ લખતા ન આવડે ને. એક્સિડન્ટ ન થાય.
ના. I don't know.
Excellent એટલે વાહ ભાઈ વાહ.
ગુજરાતી medium.
હું ત્યાંથી.
એક્સિલેન્ટ.
એટલે જ કહું છું ગુજરાતી મીડિયમ એમ, ક્વોલિફાઈડ સ્ટુડન્ટ.
ગુજરાતીના સરને છે ને એક્સિલેન્ટ લખતા ન આવડતું હોય, એનો સ્પેલિંગ અઘરો હોય કે નહીં?
શાબાશ.
ગુજરાતીમાં લખના કાંઈ શાબાશ, એમાંય જોડણી ભૂલ કરે, શંકોરાન છે લગાડે. હું જોશો?
હમણાં છોકરી જોતો તેવું લાગ્યું.
તમને છે ને પ્રાઇવેસી નામની વસ્તુ છે.
અત્યારે હું પાછો જાઉં છું કરમનાથ મંદિરે. વાગ્યા કેટલા? 12:30 જેવું થયું છે. હું ને મારા ભાઈ બે જ આવી છે કરમનાથ મંદિરે દર્શન કરવા. ત્યાં ફોર વ્હીલ મૂકી દઈને અમે બે જાઉં પછી ટુ વ્હીલમાં કરમનાથ, હર હર મહાદેવ. ત્યાં અત્યારે લગભગ છે ને મટકી ફૂટતી છે સમજ્યા, એટલે જાય છે હું ને મારા ભાઈ બે. અને મટકી ફૂટી ગઈ હોય તો કાનાના દર્શન કરવા જાઉં. કાનાના દર્શન કરી લઈ ને આઈટમના. જુઓ અત્યારે ચાલુ ગાડીએ જ છું. રાતના 1 વાગ્યા ને પબ્લિક જોવો તમે, બહુ છે કરમનાથ મહાદેવ મંદિરે. જાંબુની એ જે આવે છે રસ્તામાં છે. અત્યારે હવે મહાદેવના દર્શન તો અમે કરી લીધા, હવે તમે કરી લ્યો. અને અત્યારે અમે જાવી છે નાસ્તો કરવા. અહીંયા કૈલાસે મંદિરની આગળ જ તે છે. 24/7 ખુલ્લું જ હોય, ખાલી પોલીસની ભી હોય તે બંધ હોય, બાકી ખુલ્લું જ હોય. ઘૂઘરા આવી જા નાસ્તો કરવા.
હું શું કહું, કાલે હું તો હોય ને તું તો એવો અવાજ આવે ને તું એટલે ભાગવા માંડ્યો.
તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખવી. ના વાગી ગયા છે 2, હવે જ આવી છે ઘરે. તો મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.